અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન હે પવિત્ર મરિયમ અમારી મીઠી મા તથા મે મહિનાની રાણી આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મજૂરી તથા સુખ દુઃખ તમને અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહાલના બાળકો તમારા મહિમા અર્થે જે અરજુ કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતારો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારી માટે વિનંતી કરો અમારું અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્ય કરીએ પાપ તથા શેતનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારે માટે મેળવી આપો આમીન પ્રથમ દિવસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન આત્મિક રૂપે આજનું નિવેદન માતા મરિયમને બે મહિનો અર્પણ કરવો ખ્રિસ્તી આલમમાં ભાગ્ય જેવો કોઈ દેશ હશે જ્યાં માતા મરિયમની ભક્તિ આ મહિનામાં ન થતી હોય મે મહિનો એટલે વસંત ઋતુના પુષ્પોનો મહિનો આપણે ત્યાં ગઠમોગરાની સુગંધ અને કેસુડાનો કેસરીયો રંગ પુષ્પ આચ્છાદિત ધરતી માતાજીના વધામણા ગાય છે તેની સાથે આપણે પણ જોડાઈએ અને માતા મરિયમના ગુણગાન ગાઈએ તેમની પ્રશંસા કરીએ આપણા ગુર્જર દેશની સાંસ્કૃતિક સામાજિક ધાર્મિક મિશ્રરી પ્રવૃત્તિઓ માતાજીને જરણે ધરીએ અને એમનું ખાસ સંરક્ષણ માંગીએ માતાજીને મુંબરાત પાધી હે અત્યંત મધુરી મરિયમ મારા જીવનની દરેક પળે મુજ પાપી જીવનું સ્મરણ કરો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત રાવદરનું ફળ ઈશુ હે પવિત્ર મારી આ પરમેશ્વરની માં અમો પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન ઈશ્વરી કૃપાઓ ના જરા મારા પાપો વિશે રુદન કરવા મને પુષ્કળ આંસુ આપો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તરાવદરનું ફળ ઈસુ હે પવિત્ર માર્યા પરમેશ્વરની માં પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન સ્વર્ગ તથા પૃથ્વીના મહારાણી મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો મારું રક્ષણ કરો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુ તારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તરાવદરનું ફળ ઈસુ હે પવિત્ર માર્યા પરમેશ્વરની માં અમો પાપ્ય નિવાસ વિનંતી કર હમણા અને અમારા મોતની ની વખતે આમેન જો આકિમ અને આના સુપુત્રી તમારા દિવ્ય પુત્ર પાસેથી મારા તારણ ને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો પ્રણામ માર્યા કૃપા થી પૂર્ણ પ્રભુ સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓ માં અને ભાગ્યવંત તારા ધનુ ફળ ઈસુ હે પવિત્ર મારી આ પરમેશ્વરની માં અમુક પાપીઓની વાસ્તે વિનંતી કર અને અને અમારા મોતની વખતે મધ્યસ્થ આધાર મારા ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણા પ્રભુ તારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત ધરાવદરનું ફળ ઈસુ

મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પણ છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમને નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું આ મીન i